વિજલપુર ફાટક પાસે સ્થાનિકોએ રસ્તો બંધ કરતા પાલિકાએ બંધ કરેલો રસ્તો તોડી નાખી અને સ્થાનિક પોલીસને સાથે રાખી ગટરનું કામ શરૂ કર્યું હતું. વિજલપુર રેલવે ફાટક પાસે રહેતા સ્થાનિકોના ઘર આગળથી ડીએફસીસી રેલવે લાઇન પસાર કરવામાં આવી છે અને ત્યાં રેલવે વિભાગ દ્વારા પ્રોટેક્શન દિવાલ ચણી દેવાઈ છે, જેને કારણે સ્થાનિકોનો વીસ ફૂટનો રસ્તો માત્ર પાંચ ફૂટનો રહી ગયો છે. ત્યારે ડીએફસીસી દ્વારા જમીન સંપાદન કરી તેના નાણાં સ્થાનિકોને મળવા પાત્ર હતા, જે છેલ્લા ચાર વર્ષથી વહીવટી ગૂંચને કારણે મળી શક્યા નથી. તો બીજી તરફ પાલિકાએ ગટર શિફ્ટિંગનું કામ શરૂ કરતા સ્થાનિકોએ આ બાબતે વિરોધ નોંધાવી પહેલા પોતાના નાણાં મળ્યા બાદ જ કામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. પરંતુ આજે Navsari વિજલપુર નગરપાલિકા તંત્ર દ્વારા સ્થાનિકો દ્વારા વિરોધ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખી વરસાદી ગટર શિફ્ટિંગનું કામ શરૂ કર્યું હતું. ત્રણ વર્ષ અગાઉ વિજલપુર રેલવે ફાટક પાસે રહેતા આઠ જેટલા પરિવારોના ઘર આગળનો રોડ ડીએફસીસી રેલવે લાઇનમાં સમાવેશ પામતા પ્રોટેક્શન દિવાલ ઊભી થતા રોડ સાંકડો થઈ જતા રેલવે વિભાગ દ્વારા તેમને વળતર આપવામાં આવ્યું હતું, જે તત્કાલીન કલેક્ટર દ્વારા સરકારમાં જમા થઈ જતા સ્થાનિકોને મળ્યું નથી, જેની સ્થાનિકો દ્વારા દરેક વિભાગ પાસે માંગ કરવામાં આવી છે. પરંતુ આજ દિન સુધી તેમને મળવા પાત્ર વળતરના નાણાં ન મળતા તેમણે થોડા દિવસ અગાઉ પાલિકા દ્વારા કરવામાં આવી રહેલું વરસાદી ગટરનું કામ અટકાવી અધિકારીઓને પાછા મોકલ્યા હતા. સાથે જ રાહદારીઓ માટે આવવા જવાનો રસ્તો પણ બંધ કર્યો હતો, જેની સામે પાલિકાએ આજે બંધ કરાયેલ રસ્તાને તોડી નાખી પોલીસ બંદોબસ્ત સાથે વરસાદી ગટર બનાવવાની કામગીરી શરૂ કરી હતી. જોકે સ્થાનિકોએ આ બાબતે વિરોધ નોંધાવી વળતરના નાણાં ક્યારે મળશે એવો સવાલ પૂછી તેનો જવાબ ચીફ ઓફિસર જગુ વસાવા પાસે માંગ્યો હતો. એના જવાબમાં Navsari વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર જગુ વસાવાએ જણાવ્યું હતું કે હાલમાં જે કામગીરી છે તે વરસાદી ગટરમાં જે પાણી વહી રહ્યું છે તેને બંધ કરી નવી ડ્રેનેજ ગટરમાં શિફ્ટ કરવાનું છે, પરંતુ જે સ્થાનિકોનો પ્રશ્ન છે તે વળતરને લઈ છે, જેને આ કામ સાથે કાંઈ લેવા દેવા નથી. અમે સ્થાનિકોના વળતરને લઈને સરકારમાં રજૂઆત કરી છે, પરંતુ વહીવટી ગૂંચ હોવાને કારણે તેમના પૈસા અટવાયા છે, જે રજૂઆત બાદ થોડા દિવસોમાં મળી જશે. ત્યારે આ બાબતે સોનુ નામની સ્થાનિક મહિલા જણાવે છે કે પાલિકા દ્વારા કાર્યરત જે કામ છે તેની સામે અમને વાંધો નથી, પરંતુ વળતરના નાણાં અટવાયા છે તે વર્ષોની રજૂઆત બાદ પણ મળ્યા નથી, જેથી અમે પાલિકાને કામ ન કરવા અગાઉ પણ તાકીદ કરી હતી. તેમ છતાં પાલિકાએ પોલીસ બંદોબસ્ત રાખીને આજે કામ શરૂ કર્યું છે, તેની સામે અમને વાંધો છે. પહેલા અમારા વળતરના નાણાં આપો, તેમજ વરસાદી સિઝનમાં જે અમારા ઘરમાં પાણી ભરાય છે તેની સમસ્યા પણ ઉકેલવી જોઈએ. જે મામલે પાલિકાના ચીફ ઓફિસર તેમજ એન્જિનિયરે કોઈપણ બાહ્ય જવાબદારી લીધી નથી, તેનો અમે વિરોધ કરીએ છીએ.
આઠ વર્ષથી વળતરની રજૂઆત, સોરી, ચાર વર્ષથી વળતરની રજૂઆત કરી છે. ગટર લાઈનનું કામ અમે અટકાવ્યું હતું, એ ગટર લાઈનનું કામ ચાલુ કરી દીધું છે પોલીસને બધાને લાવીને. બીજું તો કંઈ થાય નહીં, પોલીસ લાવીને કામ કરાવી દેશે. દિવાલનું કામ બી એવું જ હતું, દિવાલનું કામ કરવાનું હતું ત્યારે બી હવે લોકોએ ના પાડી હતી, પોલીસ લાવીને આવી રીતે જબરદસ્તી કામ કરાવી દીધું છે, પછી કોઈ જોવા આવ્યું જ નથી. અત્યારે બી એ જ થયું છે, પોલીસ લાઈન ગટરનું કામ ચાલુ કરાવી દીધું છે, એટલે હવે જે થશે કંઈ થાય નહીં, એટલે પોલીસને લાવીને બોલાવીને કામ ચાલુ કરાવે છે. ચોમાસામાં તો પરિસ્થિતિ જોઈએ જ છે, કમર લગીનું પાણી હોય છે અને હવે તો ઘરમાં આવવાની તૈયારી જ છે, કેમ કે હમણાં તો કહી દીધું છે કે અમે આવશું, અમે જોશું. એવું તો દિવાલ વખત બી કહી ગયા હતા કે અમે આવશું, અમે જોશું. હવે આવી બી રહ્યા અને જોઈ બી રહ્યા.
આ આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી સમગ્ર શહેરમાં હાથ ધરવામાં આવેલી છે અને જેને ધ્યાનમાં રાખીને જ આ મેઘબાગ સોસાયટી વિસ્તારમાં, વિજલપુર વિસ્તારમાં જે એરિયા આવેલો છે એ વિસ્તારમાં પણ વરસાદી પાણીના નિકાલ સંબંધિત જે કંઈ પણ પ્રશ્નો છે એ સાફ સફાઈ અને અન્ય કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ખાસ કરીને જે રેલવે ગરનાળું છે એમાં જે ગંદા પાણીનો નિકાલ ઓપનમાં થઈ રહ્યો છે, એ ઓપનમાં જે ગંદા પાણીનો, ડ્રેનેજના પાણીનો નિકાલ થઈ રહ્યો છે એ બંધ થાય અને એના માટે ડ્રેનેજ લાઇન નાખવાનું કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરેલી છે. અને સ્થાનિક જે ખાસ કરીને મેઘવાળ સોસાયટી સોસાયટીના જે રહીશો છે એમને કેટલીક ગેરસમજના કારણે થોડુંક આમ રેઝિસ્ટન્સ હતું, પરંતુ એમને પણ સમજૂત કરેલા છે અને એમનું જે કંઈ પણ જમીન સંપાદન રિલેટેડ જે કંઈ પણ કન્સર્ન છે એને પણ આગામી સમયમાં હકારાત્મક રીતે લઈને એનું પણ સમાધાન, સોલ્યુશન થાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવશે. Thank you.
Bureau report, N T C News, Navsari.